આજ રોજ છોટાઉદેપુર મુકામે આમ આદમી પાર્ટીના કાર્યકરો ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણીમાં અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાની વિજય થયો છે. એના માટે આજ અમે શુભેચ્છા અને એ ગોપાલ ઇટાલિયાને અભિનંદન પાઠવવા માટે આજે છોટાઉદેપુરના કાર્યકરો સાથે અમારા શહેર પ્રમુખ ઇકબાલભાઈ ખોટા, સાથે તાલુકાના પ્રમુખ આમ આદમી પાર્ટી, સાથે અમારે જે સોશિયલ ઇન્ચાર્જ સાજિદભાઈ, સાથે કાર્યકરો આજે ખૂબ આનંદ ઉત્સાહભેર અમે વિજય ઉત્સવ મનાવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા જે આજે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગુજરાતની અંદર જે તાનાશાહીની સરકાર સામે લડી લેવા માટે તૈયાર છે અને આ જે વિજય થયો છે એ લોકશાહીનો વિજય થયો છે, વિસાવદરની જનતાનો વિજય થયો છે અને સંવિધાનિક રીતે પણ એનો વિજય થયો છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી છે એને જાકારો આપવા માટે, એની સામે લડી લેવા માટે આજે ગોપાલ ઇટાલિયા એવો ચહેરો છે કે જે સૌરાષ્ટ્રની અંદર નહોતો. અમારી પાસે અમારા આદિવાસી વિસ્તારની અંદર પણ ચૈતરભાઈ વસાવા છે. એવી રીતે આ ગુજરાતની અંદર આજે આમ આદમી પાર્ટીને જે વિજય બનાવ્યો છે એ આવનારા સમયમાં આખા ગુજરાતની અંદર જે લોકો છે એને ન્યાય અપાવવા માટેનું કામ કરશે અને જે આ ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારાને તોડવા માટેનું કામ છે, તાનાશાહી તોડવા માટેનું કામ કરશે અને જે લોકોને છે સાચી દિશા તરફ વાચા આપવાનું કામ અમારી જે આમ આદમી પાર્ટી કરશે. આ વિચારધારા અમારી માન્ય અરવિંદભાઈ કેજરીવાલ, પૂર્વ મુખ્યમંત્રી દિલ્હી સરકારની વિચારધારાની લડાઈ છે. ભગવંત માનજી જે અમારે મુખ્યમંત્રી છે પંજાબના, એમની વિચારધારાની સાથેની લડાઈ છે. તે લોકોની વિચારધારા સમજીને જે લોકો મત આપ્યા છે અને ભવ્ય વિજય બનાવ્યો છે, એના માટે અમે આજે ખૂબ ઉત્સાહભેર, આજે આનંદથી અમે આજે છોટાઉદેપુર મુકામે અમે અમારા કાર્યકર સાથે અમે આજે ઉપસ્થિત છીએ.